હેલો દોસ્તો, કરો Raj Studio follow like. હાલ આપણું વડિયાનું સ્ટેશન ત્રણ કિલોમીટર દૂર છે, તો લોકોને સ્ટેશન જવા માટેની ખૂબ હાલાકી પડે છે. તો વડિયા બસ સ્ટેન્ડમાંથી રોજ રિક્ષા ઉપડે છે, તો આપણે એમની પાસેથી જાણીએ ટ્રેનનો ટાઈમ અને કેટલા વાગે એ લોકો જાય છે, અને ટ્રેનનો ટાઈમ પણ પૂછી લઈ, એટલે જેથી આપણને ખબર પડે કે ભાઈ ટ્રેન અહીં કેટલા વાગે ઉપડે છે. તો કરો Raj Studio follow like. વડિયાથી ટ્રેનના સમય પહેલાં પંદર વીસ મિનિટ પહેલાં રિક્ષા ઉપડે છે, લાલો કે લાલ. ભોલાભાઈ ભરતભાઈ રોજ રિક્ષા લઈને નીકળે છે, તો આપણે ભરતભાઈને જ પૂછીએ. ભરતભાઈ, સ્ટેશન વડિયાનું ત્રણ કિલોમીટર દૂર છે, તો કઈ રીતે તમે અહીંથી?
સવારે આઠ ને દસે એ વેરાવળ જવા માટે.
એ ટ્રેનનો ટાઈમ શું છે?
આઠ ને દસ.
તો તમે અહીંથી પંદર વીસ મિનિટ પહેલાં ઉપડો ને?
હા, એટલે અમે અહીંથી પોણા આઠે વ્યા જાય.
હા, ઠીક છે, પોણા આઠે.
દસ ને દસે ભાવનગર જવા માટે.
હાજી, સરસ. સિવાય સાંજની ટ્રેનમાં
અને મુંબઈ વાળી આવે એ સાડા નવે આવે.
એ તો એક એ અઠવાડિયામાં એક છે ને, દર રવિવારે.
હા, રે દર રવિવારે. હા, એ સાડા નવે.
એ કેટલા વાગે છે? તો અહીંથી તમે નવ વાગે ઉપડતા હશો વડિયાથી, હે ને?
હા હા
કોઈ પેસેન્જરને જવું હોય ને તમને બોલાવવા હોય તો, પાંચ સાત જણા હોય ને તમને ઘરેથી બોલાવવા હોય તો?
હા, તો તોય મૂકી આવવાના.
હા, તો ભરતભાઈ તમારો નંબર આપી દો, જેથી ગ્રાહક તમને એની ઘરે જ બોલાવી લે, એનો સામાન ને ગ્રાહકને બધા બેસી શકે પેસેન્જર.
અઠ્ઠાણું અઠ્ઠાણું ચોરાણું અઢાર ચોસાઠ.
સરસ. મિત્રો, આ ભરતભાઈ છે ને સ્પેશિયલ રેલવે સ્ટેશન પૂરતી જ રિક્ષા ચલાવે છે, તો એનો ટાઈમ ટેબલ આપણે જાણી લીધો. અને તમારે ચાર પાંચ જણા હોય અને ઘરેથી તેડી જવાના હોય, તેડી અને રેલવે સ્ટેશન મૂકી જશે. કરો Raj Studio.